બેટા, કઈ શાળામાંથી આવો છો? સરસ. શું છે તમારી કૃતિનું નામ?
સૌર ઉર્જા સંચાલિત ગામ.
સૌર ઉર્જાથી સંચાલિત ગામ છે.
સંચાલિત ગામ.
સરસ, શું વાત છે, વાહ! Vertical turbine, automatic street light, પવનચક્કી, smart dustbin, solar panel, charging point, rain sensor. કઈ શાળા?
શ્રી કિલાણા પ્રાથમિક શાળા.
કિલાણા પ્રાથમિક શાળા. સરસ, વાહ!
મોટરની પાછું તમે એનો ઉપયોગ
ડેવિલ અને
વોટર સિસ્ટમ આપણે સ્કૂલોમાં. માની લો વરસાદ જ ના આવ્યો તો શું કરશું?
વરસાદ ના આવે શું કરવાનું?
બોલો બેટા, વરસાદ કદાચ ના આવે તો શું કરવાનું?
કશું થાય જ નહીં. ઘણી વખત ખબર, ઘણી જગ્યાએ વરસાદ પડે છે અને ઘણી જગ્યાએ નથી પડતો.
કઈ શાળા બેટા તમારે?
જામવાડા પ્રાથમિક શાળા.
જામવાળા, સરસ. તમારે બેટા શું લઈને આવ્યા છે? કઈ શાળા છે?
બધા ગોમ ટેન્કર મંગાવતા, આપણે મંગાવવું નહીં મંગાવો? હા, એ ના.
વાવડી પ્રાથમિક શાળા.
શું છે તમારે કૃતિનું નામ?
મલ્ચિંગ અને બાયોપ્લાસ્ટિક.
શું ઉપયોગમાં આવે છે?
ખેતી કરવા.
ખેતી કરવા માટે. કયા કયા વિભાગ છે અને શું છે આ સમજાવો. આ શું છે?
આ સાદો વિભાગ છે.
આ સાદો વિભાગ. આ?
આ પ્લાસ્ટિક મલ્ચ.
પ્લાસ્ટિક મલ્ચ. આ?
આ સાદો મલ્ચ.
સાદો મલ્ચ અને આ?
Bioplastic mulch.
Bioplastic. સૌથી ઉપયોગી કયું છે આમાં?
Bioplastic mulch.
Very good, સરસ. ચલો ભાઈ, તમારે કઈ શાળા?
વાવડી પ્રાથમિક શાળા.
વેરી ગુડ, અર્જનજીની શાળા. વાહ! શું છે આ? તમે શું લઈને આવ્યા છો આજે?
નકામા કચરાનું વ્યવસ્થાપન.
વેરી ગુડ. એમાં પ્લાસ્ટિક અને વધારાનો કચરો. વેરી ગુડ, સરસ. કઈ શાળા તમારી?
જામવાડા પ્રાથમિક શાળા.
શું લઈને આવ્યા છો તમે?
Smart dustbin.
Smart dustbin. સૂકો કચરો અને લીલો કચરો તમે નાખીને એક ડેમો બતાવજો મને. સૂકો કચરો નાખો અને ચલો, આ સૂકો કચરો તમે નાખ્યો. કઈ રીતે મોડલ કામ કરશે? સરસ, વાહ! હવે ભીનો કચરો નાખો. Very good. Very good, વાહ!
ચલો બેટા, શું છે તમારી કૃતિનું નામ? કઈ શાળામાંથી આવો છો?
અમે જજમ પગાર કેન્દ્ર શાળામાંથી આવીએ છીએ. અમારી કૃતિનું નામ ધરતીકંપની જાણ કરતું યંત્ર છે.
બિલકુલ, સરસ. ઓકે, અને આનો વ્યવહારિક જીવનમાં શું ઉપયોગ છે?
જ્યારે ભૂકંપ આવે ત્યારે આપણને જ્યારે શરૂઆત થાય ત્યારે આપણને ખબર પડી જઈએ તો આપણે સેફ જગ્યાએ જઈ શકીએ.
બિલકુલ, વાહ, સરસ. ચલો બેટા, કઈ શાળામાંથી આવો છો?
અમે કેસરગઢ પ્રાથમિક શાળામાંથી આવીએ.
ઓકે, તમે આજે શું લઈને આવ્યા છો?
Magic board for basic maths.
Okay, શું ઉપયોગિતા મને સમજાવશો?
આ છે એકી સંખ્યા. એકી સંખ્યા. સૌ પ્રથમ આપણે જોઈશું એકી સંખ્યા. એકી સંખ્યા એટલે કે શું? એકી સંખ્યા એટલે કે જેનો એકમનો અંક 1, 3, 5, 7 કે 9 હોય તે સંખ્યાને એકી સંખ્યા કહેવાય છે.
Very good.
અહીં આપણે 1થી 100 સુધીની તમામ એકી સંખ્યાઓ જોઈ રહ્યા છીએ. તે બાળકો રમતા રમતા અને ગમ્મત સાથે શીખી શકે છે. એકી સંખ્યાના બીજા બે નામ છે, એક વિષમ સંખ્યા અને બીજું અયુગ્મ સંખ્યા.
સારું,
મારું નામ આહિર વિપુલબેન ખેંગારભાઈ છે.
મોટા અવાજે બોલો થોડું.
મારું નામ આહિર વિપુલબેન ખેંગારભાઈ છે. અમે ફાંગલી પ્રાથમિક સ્કૂલમાં છે.
ફાંગલીમાં શું લઈને આવ્યા તમે?
અમે મેજિક ઓફ
મેજિક ઓફ કેલેન્ડર લઈને આવ્યા.
મને બતાવશો તમે કઈ રીતનું છે?
આપણે મેં 3 બાય 3નું એક ચોરસ બનાવ્યું છે. એમાં આપણે આ વચ્ચેની સંખ્યાનો 9 વડે ગુણાકાર કરતા તેની સંખ્યાનો સરવાળો
ગુણાકાર કરીએ તો આ બધી સંખ્યાનો સરવાળો આપણને મળી જાય છે.
Okay, very good. કઈ રીતે દાખલા તરીકે એને આમ મૂકીએ તો પછી કઈ રીતે સરવાળો મળશે?
આ વચ્ચે.
હવે ગમે તે આપણે 3 બાય 9નું હતું.
ઓકે, આમ કરીએ તો 19 થશે બધા. કઈ રીતે 19 થશે મને સમજાવશો?
વચ્ચેની.
વચ્ચેની આનો જવાબ 171 મળશે.
પણ કઈ રીતે?
આપણે પૂર્ણાહુતિ
ઓકે, ચલો બેટા, કઈ શાળામાંથી આવો છો?
અમે શ્રી જજમ પગાર કેન્દ્ર શાળામાંથી આવ્યા છીએ.
Very good. શું છે તમારી કૃતિનું નામ? ગાણિતિક સૂત્રો છે. શું મને સમજાવશો?
એ વત્તા બીનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા 2ab વત્તા બીનો વર્ગ.
ઓકે, શું છે તમારી કૃતિનું નામ? કઈ શાળામાંથી આવો છો?
અમે ફાંગલી પ્રાથમિક શાળામાંથી આવ્યા છીએ.
ઓકે
અમારા કૃતિનું નામ સીએનજી અને એલપીજી ચાલતી ગાડી લીકેજથી બચાવી.
ઓકે, કઈ રીતે ખ્યાલ આવશે કે ગાડી લીકેજ છે સીએનજી એનાથી?
જ્યારે કોઈ ગેસ
સેન્સર ઉપર પડશે એટલે સેન્સર વાગશે હોર્ન.
બરોબર.
સેન્સર સર્કિટ ચાલુ કરીને
સીએનજી અને ઇલેક્ટ્રિક બંનેમાં ઉપયોગ થશે.
સીએનજી અને એલપીજી.
સીએનજી અને એલપીજીમાં. સરસ. ડેમો કરીને બતાવશો કદાચ? હમ.
ઓકે, જે આપણને સીએનજી લીક થાય, એલપીજી લીક થાય તો આપણને જાણ કરશે. વેરી ગુડ, સરસ. ચલો બેટા, શું છે તમારું? કઈ શાળા?
જાંબાડા પ્રાથમિક શાળા.
ઓકે, તો શું છે તમારી કૃતિનું નામ?
લસા શોધવા.
વેરી ગુડ, સરસ. કઈ રીતે એક ડેમો કરીને બતાવો મને. 12, 18.
આ બે સંખ્યામાંથી 12 નાની છે તો 12ને ખસેડવાનું. આ બે સંખ્યામાંથી 18 નાના છે તો 18ને ખસેડવાનું. આ બેમાં 24ને.
એમાં 24. વેરી ગુડ, સરસ, વાહ.
36 જવાબ.
શું છે તમારી કૃતિનું નામ?
ઘડિયા મોડલ, વર્ગનો અને ઘનનું મોડલ.
ઓકે, ઘડિયા મોડલ અને
વર્ગ અને ઘનનું મોડલ.
કઈ રીતે કામ કરશે?
આ એક સંખ્યા, વર્ગ અને ઘન.
પછી આગળ?
પછી આપણે આ પેન્સિલ ભમરીશું.
2, 4 અને 8. Very good. પછી ત્રણ સંખ્યા, વર્ગ એનો 9 છે અને ઘન 27 છે. વેરી ગુડ, સરસ. શું છે બેટા તમારે ભાઈ, કઈ શાળા?
પ્રાથમિક શાળા.
શું છે તમારું વર્કિંગ મોડલ?
Alert model.
ભૂકંપ એલર્ટ મોડલ કઈ રીતનું મને બતાવશો?
જ્યારે ભૂકંપ આવે ને ત્યારે અવર સવર થાય ને ત્યારે
હા, લાઇટ ચાલુ થશે એવું ને? સરસ, વેરી ગુડ. એના સેન્સરથી ખ્યાલ આવી જાય છે કે. ચલો સરસ. ચલો ભાઈ, કઈ શાળા તમારી?
RAMPURA PRIMARY SCHOOL.
શું છે તમારું મોડલ?
બસ.
શેરિંગ. શું કામ આવશે?
સૌર ઉર્જા અને વિદ્યુત ઉર્જાથી હવાનું પ્રદૂષણ ફેલાશે નહીં.
Very good. તમારે ભાઈ?
બસ સ્ટેશને આવશે ત્યારે ઓટો સિસ્ટમથી ચાર્જિંગ થશે અને ચાલતા ચાલતા સોલર પેનલની મદદથી ચાર્જિંગ થશે.
વેરી ગુડ, સરસ, ખૂબ ખૂબ અભિનંદન. ચલો બેટા, કઈ શાળા તમારી?
RAMPURA PRIMARY SCHOOL.
Devpura, ક્યાં બાત હે. વિપુલભાઈ શું લઈને આયા? વિપુલભાઈ આયા છે? સરસ, વાહ વાહ વાહ. નિયતિબેન, બોલો બેટા, કઈ શાળા?
કોરડા પગાર કેન્દ્ર શાળા.
શું છે તમારું?
અમારું ગાણિતિક મોડેલ. તેની મદદથી આપણે એકી સંખ્યા, બેકી સંખ્યા.
અવિભાજ્ય સંખ્યા, ચડતો ક્રમ ને ઉતરતો ક્રમ સરળતાથી શોધી શકાય.
બિલકુલ બિલકુલ, સરસ બેટા. શું છે તમારી શાળા?
ચડતો ઉતરતો ક્રમ, એકી બેકી
મેળવી શકાય છે. Very good, very good.